નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ભાવનગર મેડિકલ કોલેજમાં રેગિંગનો ચોંકાવનારો કિસ્સો. ત્રણ જુનિયર વિદ્યાર્થીઓનું અપહરણ કરી આઠ સિનિયર્સે માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી, પોલીસ હોસ્પિટલ પહોંચી. ભાવનગરની સરકારી મેડિકલ કોલેજમાં રેગિંગનો ગંભીર કિસ્સો સામે આવ્યો છે. 6 જાન્યુઆરીની મોડી રાત્રે આઠ સિનિયર મેડિકલ વિદ્યાર્થીઓએ ત્રણ જુનિયર વિદ્યાર્થીઓનું અપહરણ કરી રેગિંગ કર્યું હતું. આરોપી સિનિયર વિદ્યાર્થીઓએ ત્રણેય જુનિયર વિદ્યાર્થીઓને કારમાં બેસાડી અપહરણ કર્યું હતું. ત્યારબાદ તેમની સાથે શારીરિક અને માનસિક ત્રાસ ગુજાર્યો હતો. આરોપીઓએ પીડિત વિદ્યાર્થીઓને માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપી હતી. પીડિત જુનિયર ડોક્ટરોએ senior doctor Balbhadrasinh Gohil, doctor Milan Kaklotar, doctor Naresh Chaudhary, doctor Mann Patel, doctor Piyush Chauhan અને બે અજાણ્યા ઈસમો જેડી અને કાનો દ્વારા રેગિંગ કરી ઢોર માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ કર્યો છે. ગંભીર ઇજાઓને કારણે ત્રણેય પીડિત વિદ્યાર્થીઓને સારવાર માટે સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પીડિત વિદ્યાર્થીઓએ મેડિકલ કોલેજના ડીનને લેખિત ફરિયાદ કરી ન્યાયની માગ કરી છે. જોકે હાલમાં પોલીસ હોસ્પિટલ પહોંચી છે અને અરજીના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાએ મેડિકલ કોલેજના વાતાવરણમાં ચિંતાનો માહોલ સર્જ્યો છે. રેગિંગ જેવી ગંભીર સમસ્યા સામે કડક પગલાં લેવાની માંગ ઉઠી છે. મેડિકલ કોલેજના ડીન સુનિલ ઝાએ જણાવ્યું હતું કે આજ રોજ રેગિંગ કમિટીની બેઠક મળશે અને બંને પક્ષોને સાંભળવામાં આવશે. ત્યારબાદ એક્શન સત્યતા હોય તે પ્રમાણે એક્શન લેવામાં આવશે. પીડિત ડૉક્ટર રમન જોશીએ જણાવ્યું હતું કે એ લોકો રાત્રે 2 વાગ્યાની આસપાસ આવ્યા અને મને ખેંચીને એમના રૂમમાં લઈ ગયા. ત્યાં પહેલાંથી જ તેમના બે મિત્રો હતા. પછી મને લાફા મારવાના શરૂ કર્યા, મારા ચશ્મા પાડી નાખ્યા અને સતત મારવાનું શરૂ કર્યું. ત્યારબાદ અન્ય એક સિનિયર ડૉક્ટર આવ્યા અને મને ઊભો કરીને માર માર્યો અને ગાળો બોલવા લાગ્યા. મને કુકડો બનાવીને નીચે બેસાડી દીધો. તે બધા ફાવે તેમ અમને મારતા હતા અને ધમકીઓ આપી કે ભાવનગરમાં જ્યાં પણ દેખાયો ત્યાં મારવા મારવા લઈશ. અન્ય એક પીડિત ડૉક્ટર ઈશાન કોટકે જણાવ્યું કે 6 તારીખે રાત્રે 10:30ની આસપાસ મારા મિત્રએ મને ફોન કરીને બોલાવ્યો હતો, જ્યાં અમારા એક સિનિયર ડૉક્ટર પહેલાંથી જ હાજર હતા. ત્યારબાદ મને ગાડીમાં જબરજસ્તીથી બેસાડ્યા. મને ગાડીમાં 30 મિનિટ સુધી માર મારતા રહ્યા. ત્યારબાદ એક સુમસામ જગ્યાએ લઈ ગયા હતા, તેઓ ગાંજો પણ પીતા હતા. અમારી પાસે ના બોલી શકાય એવા શબ્દો અને વસ્તુઓ કરાવી છે. ત્યારબાદ અમારા વીડિયો પણ બનાવ્યા હતા. અમે 10:30થી લઈ રાત્રે 2 વાગ્યા સુધી માર્યા. પછી અમને હોસ્ટેલ લઈ જઈ અમારા એક મિત્રને પણ માર માર્યો હતો. આ બધું રાત્રે 3 વાગ્યા સુધી ચાલ્યું હતું. આમાં કુલ આઠેક લોકો હતા. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.